ઘાટો અને જંગલો વચ્ચે વસેલું એક મંદિર, જ્યાં પહોંચવા માટે લોકોને સાહસભરી યાત્રા કરવી પડે છે. આ મંદિર છે ઢોળાવાળા હનુમાનજીનું, એક એવું સ્થળ જ્યાં ભક્તિ સાથે જોડાય છે અનેક રહસ્યો. આ મંદિરના ઇતિહાસ વિશે જાણીએ તો અહીં supedi ગામ બસો વર્ષ પહેલા નાના નાના ટીંબા તરીકે અહીં વસેલું હતું અને ત્યારે ઢોળામાંથી હનુમાનજીની મૂર્તિ દેખાની અને ત્યારથી લોકો આ મંદિરને ઢોળાવાળા હનુમાનજી તરીકે ઓળખે છે. કહેવામાં આવે છે કે અહીં આવેલી હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ છે, આથી ભક્તો અલગ અલગ ગામડામાંથી દર્શન કરવા આવે છે.
गई सुरलोका। जाय विभीषण को सुख दीना, सीता निरख परम पद लीना। बाग उजार सिंधु महा बोरा, अति आतुर जम का कर तोरा। अक्षय कुमार कुमार संहारा।
આ ઢોળાવાળા હનુમાનનો ઇતિહાસ શું કહે છે દાદા?
હું તો જો અહીંયા આવ્યા ને બે વર્ષ થયા છે, પણ અહીંયા લોકો ગામના આવીને એમ બોલતા હોય તો કે આ ગામ તો સાત કેટલા વર્ષો પહેલાં અહીંયા નાના નાના ગામ હતા, પછી એ ગામ બધા નીકળીને એક ગામ બની ગયા supedi ગામ. અને એ રીતનો ઇતિહાસ છે ને એમ આ જમીનમાંથી હનુમાનજી છે એમ એમ કે જમીનમાં તો એમાં દેખ્યા બધા પબ્લિક જનતાએ કીધું કે અહીંયા હનુમાનજી મહારાજ છે.
બરાબર.
હતું પહેલાં ગામ જૂનું અહીંયા, એમ ઇતિહાસ બધું બોલે છે. હા, પાંચ ટીંબા હતા આટલામાં, એ એક બધા ટીંબા અલગ અલગ થઈને એનું ગામ બની ગયા, ભેગા થઈ ગયા. કે પબ્લિક મને કેમ કે એંસી નેવું વર્ષ તો પબ્લિક અહીંની જાગૃત સમજેલી છે કે આ હનુમાનજી છે.
બરાબર.
આ એંસી
અને હનુમાન આ જે મંદિરમાંથી હનુમાનજી જે નીકળ્યા છે આપણે ટૂંકમાં, એના કેટલા વર્ષો થઈ ગયા આસપાસ?
હા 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 એના તો ઝાઝા વર્ષો થઈ ગયા છે, કેમ કે એંસી વર્ષના મહાત્મા એક બુઢા બાપા આવ્યા ને એ બોલતા હતા.
બરાબર. બરાબર. જ્યારે આ મંદિર છે ટૂંકમાં, જ્યારે તમે આવ્યા ત્યારે મંદિર છે એ કેવી અવસ્થામાં હતું અને અત્યારે કેવી અવસ્થામાં છે અત્યારે મંદિર?
મેં જ્યારે આવ્યા ને ત્યારે આ મંદિર હતા, આ એક અમે રૂમ હતા, બાકી કંઈ નહોતા.
બરાબર.
પછી મેં પાંચ મહિના અહીં રહ્યા, પછી મને એમ થયું કે મને અહીંયા આનંદ આવે છે, એટલે પછી મેં બધાને કીધું ભરતભાઈને, મેં કોઈ આવે તો એક રૂમ જોઈએ બેઠવા.
બરાબર.
પછી તડકો લાગતા અમે કપડાં બાંધી બાંધીને હવન કર્યા બે વર્ષ મેં.
હમ હમ હમ
પછી મેં સપરાના સેટ બનાવ્યા પતરાના, પછી અહીંયા ધૂના લીધા તો અહીંયા સેટ બનાવવો પડે, તડકો આવે તો હજી કપડાં બાંધ્યા છે જો ને કપડાં.
હમ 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 બરાબર છે.
એટલે મારી રીતે શુદ્ધ છે વ્યવસ્થાથી આયલા કરે.
બરાબર. અત્યારે સુવિધામાં
સુવિધામાં આ જોવો બધો આનંદ છે ને, કોઈ આવે તો પાંચ માણ આવે તો હોઈ શકે, બેઠી શકે, ખાના ખાઈ શકે, રહી શકે, નાહી શકે, કોઈ કમી નહીં.
સરસ. હા, સરસ. અત્યારે ટૂંકમાં લોકો ટૂંકમાં આવે દર્શન કરવા માટે તો એના માટે બધી સગવડતા અત્યારે ટૂંકમાં છે.
બધે વ્યવસ્થા ફૂલ. હા હા, જમવાનું માંડીને બનાવે ફૂલ.
અત્યારે જમવાથી માંડીને બધી સગવડતા અત્યારે આપણે મંદિરની અંદર છે.
હા હા, જી જી, હા, સો ટકા.
સરસ.
प्रभु धावो वज्र गदा हनु विलंब लावो। ओम हिम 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 हनुमंत कपि।
અહીં દર મંગળવાર અને શનિવાર, ખાસ કરીને હનુમાન જયંતી અને ચૈત્ર માસ દરમિયાન હજારો ભક્તો દર્શન માટે આવે છે. લોકો અહીં આવીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને માનતા પૂરી થયા પછી પ્રસાદ અને ધજા ચઢાવે છે.
बन उपवन मग गिरि गृह माही, तुमरे बल हम डरपत नाही। पाए परो कर जोर मनावो, यही अवसर
તો આ હતા ઢોળાવાળા supedi hanumanmandir, કે જે આજથી ઘણા બધા વર્ષો પહેલાં જ્યારે supedi ગામ છે એ જ્યારે એક ટીંબા તરીકે અહીંયા સ્થાપિત હતું, અલગ અલગ ટીંબાઓ હતા, અને ત્યારે આ હનુમાનજી છે એ ઢોળામાંથી નીકળ્યા હતા, એટલે એને ઢોળાવાળા હનુમાન તરીકે
હા હા હા
हरिदास
ઓળખવામાં આવે છે.
હા.
की शपथ विलंब न लावो। जय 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 ध्वनि होत
મંદિરની આસપાસનું વાતાવરણ ખૂબ જ શાંતિમય છે અને મંદિરના આંગણામાં દાદાના દર્શન કરતી વખતે એક વિશેષ શાંતિ અને શક્તિનો અનુભવ થાય છે.
पाए परो कर जोर मनाई। ओम चम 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 चपल।